1. જો તમને જમણી બાજુ દુખાવો થતો હોય તો તે લીવર નબળું હોવાની નિશાની છે. 2. પાણી પીને પેશાબ કરવાથી તમારી કિડની સાફ થઈ જશે. 3. બાફેલા ચોખાના પાણીથી 7 દિવસ સુધી ચહેરો ધોઈ લો, ચહેરાનો સાવલો રંગ દૂર થઈ જશે, કરચલીઓ અને પીપલ્સ પણ દૂર થાય છે. 4. વધારે ઠંડુ પાણી પીવાથી વાળ ખરવાના શરૂ થાય છે. 5. દરરોજ બીટરૂટ ખાવાથી જૂનામાં જૂની ઉધરસથી છુટકારો મળી જાય છે. 6. વધુ પડતા મરચાનો ઉપયોગ કરવાથી વ્યક્તિની ઉંમર ઓછી થાય છે અને જે લોકોને બવાસીરની સમસ્યા હોય તેમને મરચાનો ઉપયોગ બિલકુલ ન કરવો જોઈએ. 7. દરરોજ 30 મિનિટ ચાલવાથી સેંકડો બીમારીઓથી છુટકારો મળે છે. 8. ખાંડ વગર લીંબુ પાણી બનાવીને પીવાથી શ્વાસની દુર્ગંધ દૂર થાય છે. 9. અચાનક પેટમાં દુખાવો શરૂ થઈ જાય તો હુંફાળા પાણીમાં કાળું મીઠું નાખીને પીવું જોઈએ, પેટના દુખાવામાં તરત જ રાહત મળે છે. 10. વધારે તરસ લાગી હોય તો પાણી ઘૂંટડે ઘૂંટડે પીવું જોઈએ, ક્યારે એક સાથે ન પીવું જોઈએ. 11. અપચો થઈ જાય તો દૂધનું સેવન ન કરવું જોઈએ. 12. એલર્જીની સમસ્યા થવા લાગે તો તરત જ દહીંની અંદર કાકડી નાખીને ખાઈ લ્યો, દરેક પ્રકારની એલર્જીમાંથી રાહત મળે છે. 13. એલોવેરામાં હળદર મિક્સ કરીને ચહેરા પર લગાવી લ્યો, ડાઘ દૂર થઈ જશે. 14. કેરી ખાધા પછી પાણી પીવું એ ઝેર ખાવા જેવું છે, કેરી ખાધા પછી પાણી ન પીવું જોઈએ. 1-5. ઉલટીને રોકવા માટે વરિયાળીના પાણીથી કોગળા કરો, ઉલટી આવતી બંધ થઈ જશે. 16. રોજ લીંબુ અને આદુનું પાણી પીવાથી વધુતું પેટ ઓછું થવા લાગે છે. 17. જો તમારે સુંદર અને સ્માર્ટ રહેવું હોય તો તમારા આહારમાંથી ભાત અને રોટલીનું પ્રમાણ ઓછું કરો અને ફળોની માત્રા વધારી દો. 18. જો જમતી વખતે જીભ દાંત નીચે આવી જાય તો મધ ચાખી લેવાથી આરામ મળે છે. 19. હૃદયના ધબકારા વધી જાય છે તો સવારે ખાલી પેટ મધ અને ડુંગળી મિક્સ કરી ખાવું જોઈએ. 20. બદામનું તેલ થોડુંક ચહેરા પર ઉપર લગાવવાથી સૂર્યના કિરણોના નુકસાનથી બચી શકાય છે. 21. બપોરના ભોજન પછી થોડા સમય આરામ કરવો અને રાત્રિના ભોજન પછી ચાલવું સેહત માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. 22. અરબી લોકો નાકમાં તેલ કેમ લગાવે છે? કારણ કે નાકમાં તેલ લગાવવાથી ચહેરાની સુંદરતા વધે છે અને વૃદ્ધત્વ જલ્દી નથી આવતું. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. વિડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.